તો વધુ એકવાર કચ્છની ધરા ધ્રુજી છે. કચ્છના ગઢશીશામાં અનુભવાયો ભૂકંપનો આંચકો. રિક્ટર સ્કેલ પર 2.9ની તીવ્રતા નોંધાઈ છે. ગઢશીશાથી 27 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. તો વધુ એક વખત કચ્છની ધરા ધ્રુજી છે. કચ્છના ગઢશીશામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર 2.9ની તીવ્રતા નોંધાઈ છે. ગઢશીશાથી 27 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ હોવાનું માનવામાં આવી રહ્યું છે. કચ્છથી સમાચાર સામે આવી રહ્યા છે કે વધુ એક વખત કચ્છની ધરા ધ્રુજી હતી. કચ્છના ગઢશીશામાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર 2.9ની તીવ્રતા નોંધાઈ છે. તો ગઢશીશામાંથી 27 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ માનવામાં આવી રહ્યું છે. વધુ એકવાર કચ્છમાં ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છના ગઢશીશામાં ભૂકંપ અનુભવાયો હતો.